નમસ્કાર મિત્રો, માં મેલડીએ અંગ્રેજ સરકારને જોરદાર ચમત્કાર આપ્યો હતો. તો મિત્રો, આ વાત એ સમયની છે કે જ્યારે આપણા દેશ ઉપર અંગ્રેજ સરકારનું શાસન ચાલતું હતું અને એવા સમયે ચૈત્ર મહિનામાં કોઈએ માતાજીના તાવા કે ધૂપ દીવા કરવા નહીં, આવો અંગ્રેજ અમલદારનો હુકમ છૂટ્યો અને કહેવામાં આવ્યું કે જેણે પણ માતાજીના નરનિવેજ કર્યા ને એણે એની માતાનો પુરાવો આપવો પડશે અને જો નહીં આપે ને તો તેને ગામની વચ્ચોવચ્ચ ઊભો રાખી અને બંદૂકનો ભડાકો કરી અને મારી નાખવામાં આવશે. પણ મિત્રો, ત્યારે અરણેજ ગામમાં મારી મેલડીએ અંગ્રેજ સરકારને જે ચમત્કાર આપ્યો હતો તે ખરેખર જોવા જેવો ઇતિહાસ છે. તો ચાલો મિત્રો, આ ઇતિહાસને વિસ્તારથી જોઈએ. મિત્રો, નાનું એવું અરણેજ ગામ છે અને આ ગામમાં એક નાથો દેવી પૂજક રહે છે અને આ નાથો દેવી પૂજક માતા મેલડીનો પરમ ભક્ત છે અને માતા મેલડી ઉપર તેને અપાર વિશ્વાસ છે. અને ત્યારે આપણા દેશ ઉપર હંમેશા વિદેશી આક્રમણો ચાલતા રહેતા હતા અને એ સમયે અંગ્રેજો આપણા દેશ ઉપર રાજ કરતા હતા અને આપણી પ્રજાને હંમેશા એમના ગુલામ બનાવી અને રાખતા હતા. અને આમ કરતાં કરતાં જ્યારે ચૈત્ર મહિનાના દિવસો શરૂ થવામાં આવ્યા ત્યારે નાથો દેવી પૂજક ખૂબ જ હરખાય છે. કેમ કે મિત્રો, આ નાથાને એક માનતા રાખેલી હતી કે આ વખતે ચૈત્ર મહિનામાં મારે માતા મેલડીનો ગરબો કરવો છે અને માતા મેલડીનો તાવો કરવો છે. અને હવે તો નાથો તેની નાતમાં પણ બધાને કહેડાવી દીધું છે કે હવે મારે માતાજીનો તાવો કરવાનો છે અને મારે માતાજીની રંગે સંગે માનતા કરવાની છે. અને આ બાજુ અંગ્રેજ અધિકારીઓને આ બધું ગમતું ન હતું, તેથી તેમના અમલદારોને કહી અને ચૈત્ર મહિનામાં એ ડાકો વાગતી સાંભળીને તેની સાથે તો તેઓ ગુસ્સામાં આવી ગયા અને તેમણે ગામમાં એક હુકમ ચલાવ્યો કે આ વખતે આખા અરણેજ ગામમાં કોઈએ માતાજીના ડાક વગાડવા નહીં કે ધૂપ દીવા પણ કરવા નહીં અને ગામમાં કોઈએ પણ કોઈ પ્રકારની માનતાઓ કરવી નહીં અને જે માનતાઓ કરે એણે એની માતાનો ચમત્કાર અમને બતાવવો પડશે અને જો નહીં બતાવે ને તો ગામના ચોકની વચ્ચે લાવી અને બંદૂકનો ભડાકો કરી અને તેમને મારી નાખવામાં આવશે અને આ વાત બધાને ખબર રાખવી. અને મિત્રો, આ વાત જ્યારે નાથા દેવી પૂજકના કાને પડીને ત્યાં તો નાથો ધ્રુજી ગયો અને તેની માતાની પાસે જઈ અને રડી પડ્યો અને કહે છે કે માડી, આ ચૈત્ર મહિનામાં તારી માનતા કરવાનો મારો બોલ છે અને મારે હવે શું કરવું માડી? અને માં, આવી પરીક્ષાઓ અમારા જેવા કાળા માથાના માનવીઓની ના કરાય માડી, અને અમે તો માડી તારા બાળ છીએ, પણ માડી આજે ભલે અંગ્રેજ સરકારનો હુકમ છૂટ્યો પણ હું એમના હુકમથી ડરવાનો નથી, કેમ કે મને મારી મેલડી ઉપર પૂરો વિશ્વાસ છે કે તું મારો વાળ પણ વાંકો નહીં થવા દે. અને આમ નાથા દેવી પૂજકે માતા મેલડીનો માંડવો કરવાનું વિચારી લીધું છે. તો બીજી બાજુ ગામમાં કોઈ ડાક વગાડતું નથી, કોઈ માતાજીના દીવા ધૂપ પણ કરતા નથી અને ચૈત્ર મહિનો હોવા છતાં પણ આખા ગામમાં સુમસામ માહોલ છે. પણ એવા ટાણે નાથા દેવી પૂજકે બધાને ઘરે ઘરે આમંત્રણ આપ્યું કે મારા ઘરે માતાજીનો નવરંગો માંડવો નાખ્યો છે અને માતાજીનો કાચી માટીનો ગરબો નીકળવાનો છે અને માતાજીનો તાવો પણ કરવાનો છે, માટે મારા ઘરે બધા આવજો અને પ્રસાદ લઈ અને પછી છૂટા પડવાનું છે. અને આ વાત સાંભળતાની સાથે તો ગામના અમુક નાતી ભાઈઓ આ નાથાને સમજાવે છે કે ભાઈ નાથા, તમે માતાજીના માંડવાનું આયોજન કર્યું છે એ વાત તો બરાબર છે, પણ તમને એમ નથી લાગતું કે તમે જે કરી રહ્યા છો એ અંગ્રેજોને ખબર પડશે ને તો અહીંયા આવી અને તમને બંદૂકના ભડાકે મારી નાખશે? અને ત્યારે નાથો કહે છે કે તમારે મારા ઘરે આવી જજો અને જો એમને એમના હુકમનું પાલન કરવું હોય તો કરે, અને ભલે એ મને ભર્યા ગામની વચ્ચે બંદૂકના ભડાકા કરી અને મને મારી નાખે એ એમનો હુકમ છે, પણ આજે મારી મેલડીને જમાડવીને એ આજે મારો હુકમ છે. અને કદાચ આજે અંગ્રેજ અધિકારીઓ મને મારી નાખશે ને તો એ મારી મેલડીનું નામ આવશે, અને જો મારો જીવ બચી જશે ને તો પણ મારી મેલડીનું નામ આવશે, કેમ કે મેં મારું જીવતર માતા મેલડીના નામ ઉપર કરી નાખ્યું છે. હવે મારે તોય મેલડી અને તારે તોય મેલડી, બાકી હવે હું પાછો પડવાનો નથી. અને આમ મિત્રો, એ નાથા દેવી પૂજકે અંગ્રેજ સરકારના હુકમ વિરુદ્ધ માતાજીના અવસરને આદર્યો છે. અને પછી આ ગામના ઘણા બધા માણસો આવ્યા છે અને આજે સવાર સવારથી આ નાથાભાઈના ઘરે માણસોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. કેમ કે મિત્રો, અમુક લોકો તો દર્શન કરવા નથી આવ્યા, પણ નાથાને આ અંગ્રેજ અધિકારીઓ આવીને મારશે ને એ જોવા માટે પણ આવેલા છે. અને આમ સવારે નાથાભાઈના ઘરે માતા મેલડીની માનતાનો ઢોલ વાગ્યો અને જેવો ઢોલ વાગ્યો ને એની સાથે તો ચાર ઘોડા લઈ અને અંગ્રેજ અધિકારીઓ છૂટ્યા અને જઈ અને નાથાના ઘરે પહોંચ્યા અને ઢોલ બંધ કરાવે છે. એટલે નાથો કહે છે કે સાહેબ, અમારી માતાને જમાડવાની વેળા છે તો અમને અમારું કામ કરવા દો અને આમાં તમારું તો કંઈ જવાનું નથી. અને આટલું કહી અને નાથાની નાની દીકરી માતા મેલડીનો ગરબો માથે ઉપાડી અને નીકળી. અને ત્યારે એક અંગ્રેજ અધિકારીએ ગરબાની સામે બંદૂક તાકી એટલે નાથો માતા મેલડીને કહે છે કે જોજે હો માડી, આજે તારા ઉપર વિશ્વાસ રાખી અને આ ગરબો કાઢ્યો છે, પણ આજે જો તારા ગરબાને આંચ આવીને તો દુનિયામાં ક્યાંય તારું નામ નહીં રહે અને પછી ક્યારેય તને પૂછશે પણ નહીં. પણ ત્યાં તો મઢમાં બેઠી બેઠી મારી મેલડી મનમાં વિચાર કરે છે કે આજે જો આ નીકળેલા ગરબાને કોઈ હાથ લગાવે એ પહેલાં જો એના હાથ ના ભાગી નાખું ને તો મને મેલડીને ઓળખે કોણ? અને આ બાજુ એક અંગ્રેજ અધિકારીએ આ ગરબા સામું બંદૂક તાકી છે અને જેવી ગોળી મારવા ગયો ને ત્યાં તો તેની આંગળીઓ ચોંટી ગઈ. એટલે બીજો બોલ્યો કે તારાથી કાંઈ નહીં થાય એમ કહી અને બીજાએ પોતાના હાથમાં બંદૂક લીધી અને માતાજી મેલડીના એ કાચી માટીના ગરબા ઉપર ગોળી મારવા ગયો ને તો એના હાથ પણ ચોંટી ગયા. અને પછી એમને લાગ્યું કે નક્કી અહીંયા કોઈ ચમત્કાર છે. પણ ત્યાં તો નાથો દેવી પૂજક બોલી ઉઠ્યો કે તમે આ મારી માતાના ગરબા ઉપર ગોળી નથી ચલાવી શકતા તો પછી મારા ઉપર તમે શું ચલાવી શકવાના છો? જાઓ જાઓ, અહીંયાથી ચાલ્યા જાઓ અને અમને માતા મેલડીને જમાડવા દો. ત્યારે તેઓ ત્યાંથી ચાલ્યા ગયા અને તેમના ઉપરી અધિકારીને વાત કરે છે કે તમારા હુકમ વિરુદ્ધ ગામમાં એક દેવી પૂજક તેની માતાજીના નિવેદ કરી રહ્યો છે. અને આટલું કહેતાની સાથે તો ત્યાંથી બ્રિટિશ સરકારના ઘોડલા છૂટ્યા અને પહોંચ્યા પાછા આ નાથાના ઘરે. અને નાથાને જઈને કહે છે કે આ બધું બંધ કરી નાખ, તું તારી માતાને જમાડતો હોય ને તો અમને પણ બતાડ કે તારી માતા જમવા કેવી રીતે આવે છે, બાકી આ નાટક બંધ કર. અને ત્યારે નાથો કહે છે કે ઝેરના કોઈ દિવસ પારખા ના હોય સાહેબ, પણ તમારે જો પારખા કરવા જ હોય ને તો સામે મારી મેલડીનો ગરબો છે ને એને નુકસાન પહોંચાડી જુઓ તો ખબર પડી જશે કે મારી માતા કેટલી જબરી છે અને તેનો ચમત્કાર કેવો છે. અને આટલું કહેતાની સાથે તો એ અંગ્રેજ અધિકારી ત્યાંથી ચાલી અને એ દીકરીના માથા ઉપર ઉપાડેલો એ માટીનો ગરબો હાથમાં લઈ અને જેવો નીચે પછાડવા ગયો ને ત્યાં તો તેના બંને હાથમાં લખવો મારી ગયો અને ત્યાં જ પીડાથી રાડો પાડવા લાગ્યો. એટલે નાથો બોલ્યો કે કેમ સાહેબ, હવે તમે મારી માતાને જોઈ ગયા ને કે બોલો હજી માતાને જોવી છે? ત્યારે આ અંગ્રેજ અધિકારી બોલ્યો કે ના, આ કોઈ દેવીનો ચમત્કાર નથી, પણ આ તો તું કાંઈક નાનું મોટું જાણતો હોય એવું મને લાગે છે. બાકી હું આવી માતાઓને માનું નહીં, કારણ કે આવી માતાઓ હોતી નથી. અને ત્યારે મઢમાંથી મારી મેલડી નીકળી અને નાથા દેવી પૂજકના શરીરમાં ધૂણવા આવી અને કહે છે કે હે બ્રિટિશ અધિકારીઓ, આ તમારા બધાનો વડો છે ને? કે હા. તો કે જાઓ, આજે હું નાથાની મેલડી એમ કહું છું કે આ તમારા અધિકારીનું જો કાલે સૂરજ ઉગે ને એ પહેલાં જો એનો દેહકાળ થઈ જાય અને જો આ મૃત્યુ પામે ને તો એમ માનજો કે હું નાથા દેવી પૂજકની માતા મેલડી બોલી હતી. અને માતા મેલડીએ આટલો બોલ કર્યો ને ત્યાં તો ચારે ચાર બ્રિટિશ અધિકારીઓ અને તેમનો વડો બધા જોર જોરથી હસવા લાગ્યા અને કહે છે કે આવો સાજો અને મજબૂત માણસ કાલે મરી જશે ખરો? અને આવું કહી અને ગામની વચ્ચે ખૂબ હસ્યા. અને પછી ગામની વચ્ચે કહે છે કે સાંભળો ગામ લોકો, આ નાથાની માતા મેલડી આવી અને ભવિષ્યવાણી તો કરી ગઈ છે કે આવતીકાલે સૂરજ ઉગે એ પહેલાં મારું મોત થશે, પણ હું આ ગામની વચ્ચે કહું છું કે કાલે સવારે જો મને કાંઈ ના થયું ને તો આ ગામની વચ્ચે ઊભો રાખી અને હે નાથા, જો તને બંદૂકનો ભડાકો કરી અને ના મારી નાખું ને તો મારું નામ બદલી નાખજે. અને ત્યારે નાથો કહે છે કે મને મંજૂર છે. અને આમ નાથાના આંગણેથી અત્યારે આ અંગ્રેજ અધિકારીઓ તો ચાલ્યા ગયા અને આ ગામના માણસો અંદરો અંદર વાતો કરે છે કે કાલે તો નાથાનું આવી બન્યું સમજો, અને નાથાને હવે આ અધિકારીઓ છોડવાના નથી. અને આમ કરતા કરતા નાથાએ રંગે સંગે માતાજી મેલડીની માનતા પૂરી કરી અને આજનો દિવસ પૂરો કર્યો. અને ત્યારે નાથાના નાતી ભાઈઓ પૂછે છે કે નાથાભાઈ, કાલે કદાચ આ અંગ્રેજ અધિકારીને કાંઈ નહીં થાય ને તો નાથાભાઈ તમને કોઈ બચાવી નહીં શકે. અને ત્યારે નાથો હસતા હસતા કહે છે કે હે ભાઈઓ, તમે એ વાતની ચિંતા ના કરો, કેમ કે મારી મેલડી એકવાર જેનું બાવડું ઝાલી લે ને તો પછી તેને ક્યારેય કમોતે મરવા નથી દેતી. અને આજે મારી મેલડીને મેં જમાડી દીધી છે અને કાલે જો મને મોત પણ આવી જાય ને તો એ મને મંજૂર છે. અને આમ કરતાં કરતાં એ રાત પડી અને રાત પૂરી થઈ અને બીજો દિવસની સવાર થઈ અને સવારે આખું ગામ જાગ્યું છે, બધા જ અધિકારીઓ પણ જાગી ગયા છે, પણ એક પેલો બ્રિટિશ અધિકારી જાગ્યો નહીં, કેમ કે તે તો મૃત્યુને આધીન બની ગયો છે. અને આ વાત આખા ગામને ખબર પડી ગઈ અને એ દિવસે બધાને ખબર પડી કે દુનિયામાં જે કોઈ ના કરે ને એવું મારી મેલડી કરે અને દુનિયામાં જે કોઈ ના આપે ને એવું પણ મારી મેલડી આપે. અને દુનિયામાં ક્યારેય કોઈ દિવસ કોઈ માતા કે માતા મેલડીનો ચાળો કરવો નહીં, નહીતર સવારનો સૂરજ જોવા દે ને એટલો પણ સમય મારી મેલડી આપતી નથી. અને પછી મિત્રો, એ ચૈત્ર મહિનામાં એ ચલાવેલો હુકમ રદ કરવામાં આવ્યો અને પછી દરેક ભુવા ભક્તો માતાજીના નર નિવેજ રંગે સંગે કરવા લાગ્યા. તો મિત્રો, આવો ઇતિહાસ છે મારી મેલડીમાંનો. અને મિત્રો, તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં નિહાળવા મળે છે. જય માતાજી.